થરાદની વાડતાઉ સીમામાંથી એક માદક પદાર્થના જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. ભારતમાલા રોડ નજીકથી પોલીસે ઓપીએમ આલ્કોઈ બ્રાઉન કલરનો પાવડર, ઓપીએમ ડેરીવેટર સહિતનો માદક પદાર્થનો જથ્થો ઝડપી પાડ્યો છે. કુલ બાર લાખ નવ્વાણું હજારથી પણ વધુની કિંમતના માદક પદાર્થના જથ્થા સાથે પોલીસે બે આરોપીની ધરપકડ કરી. આ માદક પદાર્થ ક્યાંથી લાવ્યા હતા, કોને આપવાના હતા, કોને વેચવાના હતા તે માહિતી કઢાવવા પોલીસે આરોપીઓની કડક પૂછપરછ હાથ ધરી.
આ વાહનનું ચેકિંગ કરતાં અમને એમાંથી એનડીપીએસ જે હેરોઇન અને અફીણ એ મળી આવે છે. આરોપીની પૂછપરછ કરવામાં આવે છે, એફએસએલ અધિકારીને બોલાવવામાં આવે છે. સરકારી પંચો રૂબરૂ જે એનડીપીએસના રૂલ્સ પ્રમાણે અમે કાર્યવાહી કરી છે અને લગભગ બસો ને અગિયાર પોઈન્ટ સમથિંગ ગ્રામ જેટલું, એટલે દસ દસ લાખ ઓગણસાઠ હજારનું અને પચાસ રૂપિયાનું અમને ત્યાં હેરોઇન મળે છે અને અફીણ પણ મળે છે. આ એના બે આરોપીઓ છે. બંને આરોપીઓ પંજાબના વતની છે, પરંતુ અત્યારે હાલ મુંબઈ રહે છે અને આ પંજાબથી ડ્રગ્સ લઈ અને મુંબઈ પહોંચાડવાના હતા એવી એમને અત્યારે પ્રાથમિક અમે જે ઇન્કવાયરી કરી એમાં સાબિત થયેલું છે.